રહ્યા છો દાહોદ અહીંયાથી ત્રણ કિલોમીટર છે. ત્રણ કિલોમીટરના ઘેરાવાની અંદર આ રોડ કેવું બિસ્મીર હાલતમાં બસમેર હાલતમાં છે, આપ જુઓ, આપ નરી આંખે જોઈ શકો છો. આ અધિકારીઓની નજર હશે કે નહીં એ તો ખબર નથી, પણ મારી નજરની અંદર તો તિરાડો દેખાઈ રહી હશે, આપ જોઈ શકો છો. હવે અધિકારીઓને આપણે ફોન પર વાત કરીએ કે આ રોડ તમારો તૂટ્યો છે, તો એ એસઓ નાયબ કાર્યપાલક તો આપણે કહે છે કે ભાઈ રોડ તો અમે ચેક કર્યો કે થયું જ નથી. તો હવે કાં તો એ સાચા હોય ને હું ખોટું હોય, કારણ કે આ રોડ ઉપર ખાડા તો મને નરી આંખે દેખાય છે, એમાં વિચારવાનો પ્રશ્ન નથી આવતો. કારણ કે આ જે ખાડા પડ્યા છે એની બાજુમાં જે બોર્ડ છે એમાં સુખસર બાર કિલોમીટર દેખાઈ આવે છે કે અહીંયાથી સુખસર બાર કિલોમીટર છે. એના ત્રિજ્યામાં જુઓ તમે, ખાડા નરી આંખે જોવાય છે, આપ દેખી શકો છો. મિત્રશ્રી, તમે કયા ગામના છો?
અમે કલજીન સરસવાણી.
અચ્છા, અહીંથી ઝાલોદ કેટલું થાય?
અહીંથી ઝાલોદ ત્રણ કિલોમીટર.
આ રોડ ક્યાંનો તૂટેલો છે?
આ રોડ તો બન્યા પછી થોડા ટાઈમ પછી તૂટી ગયો.
તૂટી જ ગયો હતો. અહીં અધિકારીઓ ચેક કરવા આવે છે કે નહીં?
એવું કોઈ નજરમાં નથી આવ્યું.
અને આ ખાડાના લીધે એક્સિડન્ટ થઈ શકે કેમ?
બહુ થાય.
થાય છે એક્સિડન્ટ?
હા, બહુ થાય.
તમે તો એના સ્થાવર જ છો.
હમ.
ઓકે મિત્ર, શું નામ તમારું?
વિજયભાઈ.
આ રોડ ક્યાંથી ક્યાં સુધીનો? હ,
આ ઝાલોદથી છેક અમદાવાદ સુધી લાગે છે.
ઝાલોદથી સુખસર થઈને જવાનો?
હા, સુખસર થઈ.
ઝાલોદથી સુખસર અને પછી ત્યાંથી અમદાવાદ જાય, સટરાસા અરે સંતરામપુર.
હા. હા, લુણાવાડા સંતરામપુર થઈને.
અચ્છા, તો આ રોડ ક્યાંનો તૂટેલો પહેલાં?
આ રોડ સર બન્યો એના પછી થોડોક જ ટાઈમ થયો ને તૂટી ગયો, વધારે ચાલ્યો નહીં.
તૂટી ગયો અને એક્સિડન્ટ થાય છે આ રોડ ઉપર?
હા, એક્સિડન્ટ બહુ થાય અને જમ્પ મૂકવા એ જરૂરી છે થોડો.
જમ્પ જમ્પ નથી.
હા, જમ્પ એક કે.
ઓકે ઓકે. દ દ દ દ આ વિચારવાનું શું રહ્યું? રોડ તો તમે જુઓ કેવી હાલતમાં છે. હે ભગવાન, સરકાર કેટલો ભરોસો રાખી અને અધિકારીઓને આટલી મોટી જવાબદારી આપે છે, એની અંદર તમે જુઓ તો ખરા, રોડના પડ નીકળીને મેટર દેખાય છે. શું વાત છે.